નમસ્તે મિત્રો, આજે આપણે ઘરે બેઠા રેશનકાર્ડ અને આધારકાર્ડ કેવી રીતે લિંક કરી શકીએ તે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાંથી my ration નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીશું. એપ્લિકેશન ઓપન થતાં આવું ડેશબોર્ડ જોવા મળશે. જો આ એપ્લિકેશન પહેલી જ વાર ઉપયોગ કરતા હોય તો નવા વપરાશકર્તા પર ક્લિક કરો અને ત્યાર પછી તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર લખો અને પછી મોબાઈલ નંબર ચકાસો પર ટચ કરો. ટચ કરતાની સાથે મોબાઈલ પર એક વેરિફિકેશન કોડ મળ્યો હશે, જે અહીં લખો અને ત્યાર પછી મારી નોંધણી કરો ત્યાં ટચ કરો. હવે તમે જોઈ શકો છો, તમે સફળતાપૂર્વક રજીસ્ટર થયા છો. હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં મોબાઈલ નંબર લખી ઓટીપી પર ચકાસો પર ક્લિક કરો. હવે તમને હોમ પેજ જોવા મળશે. હવે આપણે પ્રોફાઇલ પર ટચ કરીશું. ત્યાર પછી તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરીશું. હવે આપણે રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડના છેલ્લા ચાર અંક લખી રેશન કાર્ડ લિંક કરો ઉપર ક્લિક કરો. હવે આ પ્રમાણેનું પેજ જોવા મળશે. ત્યાં ચેકબોક્સ પર ટીક માર્ક કરી આધાર ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરો. હવે મોબાઈલમાં ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી કોડ લખી ઓટીપી ચકાસો પર ક્લિક કરતા તમે જોઈ શકશો, રેશન કાર્ડ લિંક થઈ ગયું છે. હવે આપણે ઈ કેવાયસીની પ્રોસેસ કરીશું. સૌપ્રથમ હોમ પેજ પર જઈશું. ત્યાં આપણે આધાર ઈ કેવાયસી ઓપ્શન પર ટચ કરીશું. ત્યાં સૌપ્રથમ એક પેજ ખુલશે, જેમાંથી આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરીશું અને નીચે ડ્રોપ બોક્સમાં ટીક માર્ક કરી કાર્ડની વિગતો મેળવો એવું લખેલું છે, એના પર ટચ કરો. હવે આપણે સૌપ્રથમ રેશન કાર્ડ નંબર લખીશું અને કેપ્ચા કોડ દાખલ કરી કાર્ડના સભ્યની વિગત મેળવો એવું લખેલું છે, તેના પર ટચ કરો. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યનું નામ હશે એ સ્ક્રીન પર દેખાશે. સભ્યનું ઈ કેવાયસી કરવા માંગતા હોય તે સભ્ય પર ક્લિક કરી વાદળી બટન પર ક્લિક કરો. હવે ફરીથી ઓટીપી જનરેટ કરો, ઓટીપી કોડ લખો. ઓટીપી ચકાસતા તમારી સામે એક કેમેરો ખુલશે. કેમેરાની સામે સેલ્ફી લેવાની રહેશે. ગ્રીન સર્કલ થઈ જાય એટલે એકવાર આંખો ખોલી બંધ કરવાની રહેશે. હવે એક નવું પેજ ખુલશે, જેમાં ડ્રોપ બોક્સ પર ટીક માર્ક કરી મંજૂરી માટે વિગત મોકલો પર ક્લિક કરો. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આપણું ઈ કેવાયસી માટેની રિક્વેસ્ટ સેન્ડ થઈ ગઈ છે. તો હવે પછી આગળ જઈશું. હવે આપણે બે કે ત્રણ દિવસ પછી ઈ કેવાયસી થયું છે કે કેમ તે ચકાસીશું. સૌપ્રથમ એપ્લિકેશન ખોલી આધાર ઈ કેવાયસી પર ટચ કરી હવે નવું પેજ ખુલશે, જે પેજ પર ઈ કેવાયસી સ્ટેટસ તપાસો પર ટચ કરો, જ્યાં આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ નાખી ઈ કેવાયસી સ્ટેટસ પર તપાસો પર ટચ કરતા તમને તમારું ઈ કેવાયસી થયેલ છે કે કેમ તે તમને જોવા મળશે. ધન્યવાદ.